સહકાર નગર જીવદયા ગ્રુપ બોટાદની સરાહનીય જીવદયા પ્રવૃત્તિ. આજ રોજ પાળિયાદ મહાજન પાંજરાપોળમાં સહકારનગર જીવદયા ગ્રુપ બોટાદ તરફથી તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ રૂપિયા બાવીસ હજાર પાંચસોનું અનુદાન પાળિયાદ મહાજન પાંજરાપોળમાં અવારનવાર મળે જ છે. આજે પણ ચારસો પચાસ મણ લીલી જુવાર પાળિયાદ મહાજન પાંજરાપોળ અબોલ પશુઓને ટીમ જાતે આવીને અબોલ પશુઓને ભોજન કરાવતા આનંદ અનુભવે છે. આ પ્રસંગે સંસ્થા જીવદયા ગ્રુપનો હૃદયપૂર્વક આભાર અભિનંદન પાઠવે છે. અહેવાલ કનુભાઈ ખાચર.